નમસ્કાર, મારું નામ રાજવી કડિયા છે અને હું દાહોદ જિલ્લાની વતની છું. હાલ હું અત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં બેચલર ઓફ આર્ટ્સ હિસ્ટ્રી વિષયની અંદર અંતિમ વર્ષની અંદર અભ્યાસ કરું છું. મુખ્યત્વે હું એક વક્તા અને એક એન્કર તરીકે વર્ષ બે હજાર ત્રેવીસની સંસદ ભવનની અંદર વક્તૃત્વ સ્પર્ધા હતી, જેમાં મેં દાહોદ જિલ્લાને ગુજરાત રાજ્ય કક્ષાએ પ્રતિનિધિત્વ કર્યું હતું અને જ્યાં ત્યારે મારો પ્રથમ નંબર આવ્યો હતો અને મેં આખા ગુજરાતનું પ્રતિનિધિત્વ સંસદ ભવન ખાતે કર્યું હતું. ત્યારથી મારી આ સફરની શરૂઆત થઈ હતી, જ્યાં મેં સંસદ ભવનમાં ગુજરાતની એક દીકરી તરીકેથી આજે વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ બે હજાર છવ્વીસની યુથ આઇકોન તરીકે આપ સૌની સમક્ષ છું. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ કહ્યું હતું કે ભારતને એક એવા એક લાખ યુવાઓ આપવા છે કે જેમનો રાજનીતિ સાથે કોઈ સંબંધ જ નથી. આજે એવા યુવાઓને આગળ લાવવા માટે આપણા પ્રધાનમંત્રીશ્રીએ ના માત્ર નેશનલ યુથ પાર્લામેન્ટ, ના માત્ર યુથ ફેસ્ટિવલ, પરંતુ હવે વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ એ આપણા ભારત સમસ્ત છે, જ્યાં એક દાહોદ જિલ્લાના નાનકડા ગામથી એક સિંગલ ગર્લ ચાઇલ્ડ દીકરી તરીકે આજે રાષ્ટ્રીય કક્ષાનું પ્રતિનિધિત્વ કરનાર, સોલ કોન્ક્લેવની અંદર ભારતના સો એવા યુવાઓનું સ્થાન હતી, જ્યાં આજે સાંસ્કૃતિક સ્પીકર ઓફ ગુજરાત તરીકે માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા પણ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. મારી આ સફરમાં મેં વક્તૃત્વ સ્પર્ધાઓ તો ઘણી આપી હતી, જ્યાં આજે ગુજરાતથી લઈને ભારત સુધી અને ભારતથી લઈને આજે આંતરરાષ્ટ્રીય કદમ પણ મેં કરી રહી છું, જ્યાં United Nations, my gov, my Bharat સાથે આજે આખા ભારતના યુવાઓને એ સંદેશ આપવા માંગુ છું કે યુવા નેતૃત્વ, મહિલા એમ્પાવરમેન્ટ, કે તમે ભલે તમારા શિક્ષણ ગમે તે હોય, તમે કોઈ પણ બેકગ્રાઉન્ડથી આવતા હો, પરંતુ જો તમારો લક્ષ્ય માત્ર દેશના હિત માટે હોય, સમાજના હિત માટે હોય અને યુવાઓને આગળ લાવી આપણા સમાજને જો વિકસિત ભારત તરફ અગ્રેસર કરવા માંગતા હો, પોતાના કર્તવ્યનું નિર્વહન કરવા માંગતા હો, તો એ દરેક યુવાઓ આજે આગળ આવે, આજે જોડાય અને માત્ર અને માત્ર વિકસિત ભારતના એ સંકલ્પ સાથે જોડાય, કારણ કે વિકસિત ભારતનો સંકલ્પ માત્ર નેતાઓ અને સરકારો નથી, પરંતુ આપણા જેવા કરોડો યુવાઓનો છે. તે માટે આપણા દરેક યુવાઓને જોડાય એ સંકલ્પ સાથે આજે યુવા નેતૃત્વ સાથે my go volunteer તરીકે, my Bharat volunteer તરીકે અમે સરદાર પટેલની કરમસદથી કેવડિયા પદયાત્રા સુધી પણ જોડાયા હતા, જ્યાં અમારું લક્ષ્ય એ હતો કે ગામડા ગામડા સુધી અમે જોડાઈએ અને પૂરો દેશ આજે અમને એક જૂથ તરીકે જોવે છે કે આજે અમે એક ભારત અખંડ ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત અમે બનાવીએ અને એ બધું કાર્ય માત્ર આપણા જેવા યુવાઓ કરી શકે છે. માત્ર ગુજરાતના યુવાઓ આજે ભારતનું નેતૃત્વ કરશે તો આપણો ભારત આવનારા બે હજાર સુડતાળીસ પહેલાં જ વિકસિત ભારતનું નિર્માણ કરશે. ધન્યવાદ. મારી આ સફર એ આપણા સૌ માટે પ્રેરણા બની રહે. એક દીકરી, એક ભારતની દીકરી તરીકે આપ સૌની સમક્ષ વિકસિત ભારતના એ લક્ષ્ય સાથે આવે છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.